હેલો ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. તો હમણાં આપણા બનાસકાંઠામાં 5 દિવસથી સરખો વરસાદ પડે છે અને આપણે બધું અહીં નિયાર પડી છે ખેતરમાં. તો હવે આ તો કુદરતી છે અને વરસાદ આવે એ બહુ સારું છે ખેડૂતો માટે, કારણ કે જમીનમાં અમી રહે અને જમીન મીઠી બને. અને ઘણાઓને પડી છે એમને એવું લાગશે કે સાલું વરસાદ જોઈતો નથી, પણ આપણે જોઈએ તાર ભગવાનને રાડ પાડીએ કે આ ભલો તારો વરસે છે, તો આ શિયાળુ માટે વરાળુ માટે બહુ લાભ છે. જેટલું વરસશે એટલું જમીનની અંદર અમી બની રહેશે. અને આપણે હવે આનું કોમ લઈ લીધું છે ઓઘલોનું, એટલે આપણી નિયાર છે ને બગડે નહીં ગતું હોય અને મસ્ત એકદમ ચોખ્ખી ક્લીન નિયાર રહે. અને વરસાદ આવે છે તો એને આવવા દેવો, એ જેટલું વરસશે એટલો ફાયદો છે ખેડૂત મિત્રો માટે. ગાયો માટે ગોચરની અંદર ચરેડાની અંદર છૂટી રખડે છે, એમને ઘણું બધું ઘાસ ખાવાનું થશે, તો એમના માટે બધા માટે ફાયદો જ છે. તો આ તો એની માયા છે. તો આપણે ગાયો ઘા કર્યું છે, તો હવે આપણે ચાઈ નાખીએ. આની અંદર 12 મેં ખોગા થાય ને તો આ નિયાર એક આટલી ઇંચે બગડે નહીં એવી આપણે અત્યારે ઓઘલું બનાવીએ છીએ. તો આપણે ઝપાટે આને પેલી ઊભી કરી દીધી ફરી અને પછી આને આવી રીતની મોંઘી છાબાની છે. તો આપણે તમે જુઓ, થોડીક મિનિટોની અંદર આપણે હોઘલું તૈયાર થઈ જશે ખેડૂત મિત્રો. અને આપણે કરવું જ પડે, બીજું છૂટકો નથી. વરસાદની રાહ ન જોરાય કે વરસાદ આવે રહી જશે શું થશે. આપણે આપણું કામ લઈ લીધું છે. આવી રીતનું પેલી આપણે મોંધી છાવશો ને એટલે પછી ડબલ છાવવાનું. આપણે પેલી નીચે ભીડાઈ, ડાયરેક્ટ ઉપર હાથ લે આવે અને બહુ કાઠી ના ભીડાવાની, હાથે હાથે ભીડાવાની. પેલી નીચે લીધી, હવે ઉપર લેવાની. આ પછી અને આની અંદર હોગલાની અંદર આપણે ગમે તેવી લીલી વાઢીને ડાયરેક્ટ હોગલું બનાવી દઈએ તો આની અંદર ચાર નો બગડે બિલકુલ. ફરજી જોઈએ. અને ટોપીઓ પહેરાવાનો લઈ લીધી છે. આને હવે કાઠી બોધવાની. આને બહુ ટાઈટ બે દોરડા વડે પછી ત્યાંથી બોધવાની નહીં, ત્યાંથી બોધવાની. એક આટલે ફરગવામાંથી બોધી જવાનું બહુ ટાઈટ. લો કાકા, ચલો આપણે પેલી કરી દઈએ, નાખો. ખેંચો ખેંચો. હા, હવે આને આપણે લગાવી દઈએ ઉપર. જો હમણાં થોડો ખેંચો, સરખું કરી. હું શું કરું? હા હા, રેડી. હા, બસ થઈ ગયું. હવે એને આપણે ઉપર લગાવી દીધો. હવે એક એક ડોકો આવી રીતનું કરી દેવાનું, સાવી દેવાનું. પછી કનેથી બધું આ ડોકા સાવ કવર કરી નાખે. આવી રીતની આપણે એક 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 ડોકો ઓળે દોળે કરી દેવાની. હવે બાદ કમ્પ્લીટ તમે દેખે છે, ફિનિશિંગ આવ્યું છે. આનું આપણે કમ્પ્લીટ કવર કરી દીધું છે. આપણું હોઘલું તૈયાર થઈ ગયું છે. હવે વરસાદ ગમે તેવો આવશે ને તો આપણને કોઈ વાંધો નહીં. અને જે નવા લોકો હોય, જે દેખતા હોય, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, thank you, comment કરજો. જય જવાન, જય કિસાન. Love you all friends. આપણે ત્રણ બનાવ્યા છે. એક સોમે બનાવ્યો, અને એને એક પેલી સાઈડ આવી રીતની ચાવી દીધી છે. એટલે હવે આની અંદર ગમે તેટલો વરસાદ આવશે તો બધું પાણી છે ને ઉપરથી ડોકે ડોકે ઠેઠ ઉપર બાંધેલું છે, કવર કરેલું, ત્યાં અંદર નહીં જાય, ઠેક ત્યાંથી ડોકા વટે બધું નીચે આવી જશે, અંદરની નિયાર નહીં બગડે અને તડકો તપશે એટલે અંદરથી વરાળ નીકળી જશે, એટલે આ એવી ને એવી રહી જશે. તો આ હતું આપણું કામ. ખેડૂતનું કામ છે, બહુ અઘરું કામ છે, બહુ મહેનતવાળું કામ છે. તેમાં તો કહેવાયું છે કે જય જવાન જય કિસાન, એના ખેડૂતના અમર નારા બન્યા છે. તો કેવું લાગ્યું તમને મારા ખેતરનું કામ? અને પ્લીઝ કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો. અને જો નવા ખેડૂત મિત્રો હો કે ખેડૂત મિત્રો સિવાયના પણ ઘણા બધા જોતા હોય છે, પશુપાલક મિત્રો હોય, કોઈ નોકરી ધંધો કરતા હોય, બહાર રહેતા હોય, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, love you all friends.